Dom dana dom dana dom. Dana dom dana dom dana dom dana dom dana dom dana dom dana
જ્યારે આપણે કંઈ પણ ના કરી શકીએ ને, આપણા હાથમાં એવું લાગે કે હવે કશું જ નથી, તો ફક્ત શું કરવાનું? પ્રાર્થના. બે હાથ જોડી ભગવાનના મંદિર પાસે બેસી જવાનું અને એમને યાદ કરી અને પ્રાર્થના કરવાની કે મારી બધી વસ્તુઓ મુશ્કેલીઓ છે એ હું હવે તમારા ચરણે ધરું છું, એટલે મારી મુશ્કેલીઓ દૂર કરજો ભગવાન.
जो ज्ञान का रास्ता है, शिक्षा का रास्ता है, उसी पे चलेंगे।
બરાબર? એટલે કશું ના સૂઝે, કશું જ ના થાય તો શું કરવાનું? પ્રાર્થના. બરાબર?
सत्य क्या है
એટલે પ્રાર્થના એ કોનો ખોરાક છે? આત્માનો. એવું કોણે કહ્યું છે? હા, કોણે કહ્યું છે?
ये सुनो,
ગાંધી બાપુએ કહ્યું છે. કોણે? હા, ગાંધી બાપુએ શું કહ્યું છે?
अपने मन में जान लो।
હા, તો આપણે જેમ કહીએ છીએ આપણા શરીરને ચલાવવા માટે, એમ આપણા આત્માને ચલાવવા માટે આપણે શું કરવું પડશે?
ज्ञान की जो रोशनी है उसमें ही तो जिंदगी है।
શું કરવું પડશે? બરાબર?
स्वस्थ मन हो, स्वस्थ जीवन।
સમજાયું કે નહીં?
वो जो शिक्षा पा गया है वो ही आगे आ गया है।
હવે તમે તમારી જાતે તમારા પતિના લગાવો. સરસ, ચલો હવે બધા પ્રાર્થનામાં જોડાજો બાળકો, બરાબર?
हम दीप शिक्षा के हैं,
આજે આટલું આપણે રાખીએ છીએ, હવે બીજું આપણે કાલે. ની અસ્થિર હશે ને બધી જ પરિસ્થિતિ, ત્યારે ફક્ત તમારે સ્થિર થવું હોય તો શું કરવું પડશે?
जगमगाएंगे जगमगाएंगे जग में।
પ્રાર્થના. બરાબર? બધું આપણી આજુબાજુ બધું જ હલન ડોલન થતું હશે. સ્થિર એટલે એકદમ સ્ટ્રેટ, સ્ટેચ્યુ.
जितने अंधेरे भी हैं
જે પણ મુશ્કેલી આવે ત્યારે તમારે આંખો બંધ કરી જેને પણ માનતા હોય એમનું નામ તમે મનમાં ને મનમાં લો ને તો ઓટોમેટિક તમારું મગજ શાંત થઈ જાય અને આપણામાં સ્થિરતા આવે.
हम मिटाएंगे, हम मिटाएंगे जग में।
એટલે પ્રાર્થના એ સ્થિરતા લાવવા માટેનું પણ એક સાધન છે.
हम दीप शिक्षा के हैं,
બરાબર? ખબર પડી?
जगमगाएंगे
પરિસ્થિતિ જીવનમાં અસ્થિર કરશે પ્રાર્થના તો તમને તમારી અંદર સ્થિર.
जगमगाएंगे जग में। परिवार है सारी दुनिया, शिक्षा ने हमें बताया, जो भी है अपना ही है वो, कोई नहीं है पराया।
સરસ.
पेड़ों को हमने देखा, देती है सबको छाया, सबको छाया। सीखेंगे हम एकता, एकता ही, एकता ही सिखाएंगे जग में।
સરસ. હવે જો તમને છે, પ્રાર્થના વિશેનો બહુ મસ્ત વિચાર છે જે આપણે પ્રિયાબેનને લખ્યો છે.
हर बंधन छोड़ के
તમને પ્રાર્થના વિશે હું સમજાવું છું ને કે પ્રાર્થનામાં આપણે ક્યારે આવી જવાનું?
घोलो घोलो ये अंधेरे हाँ, बना दो सियाही और लिख दो तुम नई सुबह।
પ્રાર્થના એ શું છે? તો કે ભગવાનને માંગવાનું શ્રેષ્ઠ સાધન છે. તો પછી આપણે આસાનીથી કદી પ્રાર્થના ના કરીએ બે હાથ જોડીને. એટલે આ સુવિચારની અંદર શું કહેવા માંગે છે કે વિશ્વાસ અને પ્રાર્થના, ભગવાન ઉપર આપણે ભરોસો રાખવાનો
सूरज को खोल दो,
અને તમને દેખાય છે? વિશ્વાસ દેખાય છે? પ્રાર્થના દેખાય છે? કરવાની છે. વિશ્વાસ અને પ્રાર્થના એ એવી શક્તિ છે, અદ્રશ્ય શક્તિ છે. અદ્રશ્ય એટલે શું? દેખાય નહીં છે. એ અદ્રશ્ય છે, પણ બંનેમાં એટલી બધી તાકાત રહેલી છે. માણસ તમે મારી સામે દેખાવ છો છતાં પણ તમે તમારી તાકાતનો ઉપયોગ નહીં કરતા. અને આ બે વસ્તુ તો અદ્રશ્ય છે, જે દેખાતી નથી, છતાં પણ એમનામાં એવી તાકાત રહેલી છે ને જે અશક્ય વસ્તુ છે. અશક્ય એટલે જે ક્યારેય થઈ ના શકે એવું, અશક્ય જે આપણે કરી જ ના શકીએ એ વસ્તુને પણ કેવી બનાવે છે? શક્ય બનાવે છે. એટલી તાકાત કોનામાં રહેલી છે? કોનામાં રહેલી છે? પ્રાર્થના અને વિશ્વાસ. પ્રાર્થના કરવાની અને ભગવાન પર વિશ્વાસ રાખવાનો. બરાબર ખબર પડી? એટલે આપણે પ્રાર્થનામાં જોડાવાનું. ભગવાને આપણને સરસ બે હાથ, આટલું સરસ શરીર આપ્યું છે, તો ભગવાનને આપણે પંદર વીસ મિનિટ તો યાદ કરી શકીએ કે નહીં? હા કે ના? તમે બધા વ્યસનો પાછળ ટાઈમ બગાડો, રમવામાં ટાઈમ બગાડો, બધામાં જે નથી કામનું એમાં ટાઈમ બગાડીએ છે. અને જે કામનું છે, જે આપણે મરીશું ત્યારે આપણી જોડે આ જ આવવાનું છે, ત્યારે આપણે રામ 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 બોલતા જ જવાના છે. કોઈ આપણી જોડે આવશે નહીં, કોઈ વસ્તુ નહીં આવે. એટલે અત્યારથી પ્રાર્થના કરવાની, બરાબર જીનલ? અને પ્રાર્થના સમયે બધાએ આવી જવાનું અને ભાગે લેવાનો, બધી રજૂઆત કરવાની. જો ભગવાન ઓટોમેટિક પછી તમારી યાદશક્તિ વધારે છે કે નહીં? જેટલું હું જેટલું ક્રિશાને મહત્વ આપું એટલું ક્રિશા મને આપે કે ના આપે? આપે કે નહીં? એટલે ભગવાનને તમે જેટલું મહત્વ આપો એટલું ભગવાન તમારી સામે જુએ કે ના જુએ? જુએ ને પ્રિયા? બરાબર? એટલે પ્રાર્થનામાં પ્રિયા તો આવે જ છે, પણ તમારે બધા બી પ્રયત્ન કરવાનો અને બધા આવો જ છો, પણ ટાઈમસર આવી જ જવાનું, બરાબર? ચાલો.